જય જલારામ બાપા. હું મહંત શ્રી હરિહરાનંદગીરી અને અમારી સંસ્થા શ્રી સિધ્ધાર્થ ગૌશાળા જે તરઘડિયા ચોકી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ત્રિમંદિરના સામેના ભાગમાં આવેલી હોય અને અમારી સંસ્થા દ્વારા લૂલી લંગડી બીમાર લોકો દ્વારા તરસોડી દેવામાં આવેલી અથવા અહીંયા હાઈવે નજીક હોય, હાઈવેમાં અકસ્માત થતાં કોઈનો પગ ભાંગી ગયો હોય કે એવું કોઈ ઈજા પામેલી ગૌવંશ અને ગૌ માતાનો અમે અહીંયા નિભાવ કરી છીએ, જેની સંખ્યા નંદી મહારાજ એટલે કે કુટિયાનો 200ની આસપાસ સંખ્યા છે. તેમજ 300થી 350 ગૌમાતા અહીંયા બિરાજમાન થતા હોય, જેની અમારી સંસ્થા દ્વારા યોગ્ય રીતે દેખભાળ કરવામાં આવે છે. તેમજ અહીંયા સૌરાષ્ટ્રનો એન્ટ્રી ગેટ પણ કહી શકાય કે આ વિસ્તારમાં દ્વારકા કે જુનાગઢ કે સૌરાષ્ટ્રના તીર્થ સ્થળો જે છે તે તીર્થ સ્થળોમાં આવતા અન્ય રાજ્ય કે અન્ય જગ્યાએથી આવતા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, સાધુ સંતો ને અહીંયા જલારામ બાપાનો રોટલો અને ઓટલો ના નામથી અમે અહીંયા ચલાવતા હોય તો અહીંયા રહેવા માટેની જગ્યા વ્યવસ્થા, જમવા માટેની વ્યવસ્થા અને અહીંયા નાહવા ધોવા માટે, આરામ કરવા માટેની પણ અહીંયા વ્યવસ્થા અમારી સંસ્થા દ્વારા અહીંયા કરવામાં આવેલી છે. અને સાથે સાથે કુવાડવા વાંકાનેર ચોકડી ઉપર બટુક ભોજન પણ અમે કરાવી રહ્યા છીએ, જેમાં 100-125 બાળકો પ્રસાદી લે છે ડેલી. તો આ અમારી સંસ્થા આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તો અમારી આ સંસ્થાનો, અમારી આ ગૌશાળાનો મુલાકાત લેવા અમે શ્રી સિધ્ધાર્થ ગૌશાળા તરફથી વતી, ગૌશાળા પરિવાર વતી હું હરિહરાનંદગીરી બાપુ આપને જાહેર આમંત્રણ આપું છું. પધારો, અમારી ગૌશાળાની મુલાકાત લ્યો. જય ગૌ માતા, જય જલારામ બાપા.